Vadodara માં છેલ્લા કેટલાક દિવસોથી તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે વડોદરાના પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ અને પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસોથી તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેના કારણે વડોદરાના પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ અને પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ ખૂબ જ ઠંડીનું પ્રમાણ વધી ગયું છે, ત્યારે પ્રાણીઓ માટે સણની થેલીઓ તૈયાર કરવામાં આવી છે. ખાસ વ્યવસ્થા દ્વારા પશુ પક્ષીઓને ઠંડીથી બચાવવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. જો વાત કરીએ તો vadodara શહેરનું તાપમાન દિવસ દરમિયાન 23 ડિગ્રી નોંધાયું હતું, જે રાત્રે ઘટીને 11 ડિગ્રી થઈ ગયું હતું.
નમસ્કાર. હવે આપ જેમ જાણો છો કે ઠંડીનું પ્રમાણ ઘણું વધી રહ્યું, તાપમાન ઘટી રહ્યા છે અને આ વધતી ઠંડીના હિસાબે દર વર્ષની જેમ સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય પ્રાણીઓ પક્ષીઓને ઠંડીથી બચાવ કરવા માટે તમામ પગલાઓ હાથ ધરવામાં આવ્યા છે. જેમાં સૌ પ્રથમ આપણે જૂના જે પિંજરા હતા એની અંદર વાંદરાઓ માટે તાપણાની વ્યવસ્થા કરેલી છે. પક્ષીઓના પિંજરામાં ગ્રીન એગ્રોનેટ બંધાવવામાં આવેલી છે. ઉપરાંત જે જમીન પર રાતવાસો કરવાવાળા પક્ષીઓ છે એના પક્ષીઓના પિંજરામાં સૂકા ઘાસની ઝૂંપડીઓ બનાવવામાં આવેલી છે, જેથી રાત્રિ સમય દરમિયાન સૂકા ઘાસમાં ગરમાવો મેળવી શકે. સૂકા ઘાસના ઢગલા જે છે હરણ અને ઇતર મૃગકુળના પ્રાણીઓમાં કરવામાં આવેલા છે. પથારી ઘાસ અમે એને કહીએ, જેમાં સૂકા ઘાસ પર રાત્રિ રાતવાસો કરી અને આ જાનવરો ગરમાવો મેળવી શકે. તે ઉપરાંત આપણે મગર, કાચબા અને એવા પ્રાણીઓના એમાં પણ સૂકા ઘાસ અને સૂકા પાંદડાઓના ઢગલા કરેલા છે કે જેમાં રાત્રિ સમયમાં આ જાનવરો અંદર બેસી અને ગરમાવો મેળવી શકે. પ્રાણી પક્ષીઓના ખાધા ખોરાકમાં પણ આ દરમિયાન ફેરફાર કરવામાં આવે છે. શિયાળા ઋતુમાં મળતા શાકભાજી અને ફળફળાદીનો આમાં ખોરાકમાં ખાસ ઉમેરો કરવામાં આવે છે, વધારો કરવામાં આવે છે. મધ જે છે, અમુક રીંછ છે, વાંદરા છે, એ લોકોને મધ સાથે આપવામાં આવે છે, જેથી એમને પૂરતો ગરમાવો મળી રહે. સો આવી રીતે સમગ્ર એને ઋતુને જોતા ઇતર જે ઓફ ડિસ્પ્લે ફેસિલિટીઝ છે એમાં પક્ષીઓના અને પ્રાણીઓના નાના બચ્ચા જે છે અથવા તો સરીસૃપો છે, જે અજગર જે સાપ જેવા છે, એમને ઇલેક્ટ્રિક બલ્બ વડેથી પણ ગરમાવો આપવાની જે વ્યવસ્થા છે એ ગોઠવવામાં આવેલી છે. આવી રીતના શિયાળા ઋતુને ધ્યાનમાં રાખીને તમામ પગલાં હાથ ધરવામાં આવ્યા છે.